બોટાદ જિલ્લાના ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા આપેલ વિદ્યાર્થીઓ દ્વારા બોટાદ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગુજરાત સરકાર દ્વારા ફોરેસ્ટ ગાર્ડની ભરતી માટે પરીક્ષા બહાર પાડવામાં આવી હતી, જે પરીક્ષા સીબીઆરટી દ્વારા લેવામાં આવી હતી. પરંતુ સીબીઆરટી દ્વારા લેવાયેલ પરીક્ષામાં ગેરરીતિ આચરવામાં આવી હોવાથી પરીક્ષાર્થીઓના માર્ક નોર્મલાઇઝેશન થયા ન હોવાના કારણે આ ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા આપેલ વિદ્યાર્થીઓમાં રોષની લાગણી છવાઈ હતી. વધુમાં આ વિદ્યાર્થીઓ દ્વારા માંગ કરવામાં આવી છે કે આ સીબીઆરટી પ્રાઇવેટ કંપની દ્વારા લેવાતી પરીક્ષા બંધ કરવામાં આવે અને હાલમાં લેવાયેલ પરીક્ષા રદ કરવામાં આવે તથા વિદ્યાર્થીઓએ આપેલ પરીક્ષાના માર્ક નોર્મલાઇઝેશન કરવામાં આવે તેવી માંગ સાથે આજે ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા આપેલ વિદ્યાર્થીઓ દ્વારા બોટાદ કલેક્ટરને આવેદનપત્ર આપી માંગ કરવામાં આવી હતી.
એનું એ કારણ કે અમારે અમારા માર્ક જાહેર પહેલાં જોઈએ છે અને પહેલાં બીજું નંબર એ કે આવડા અમને નોર્મલાઇઝેશન કર્યું છે તો એ નોર્મલાઇઝેશન અમારે એ જોઈએ છે કે તમે કઈ રીતના નોર્મલાઇઝેશન કરીને આવડા અમને માર્ક જાહેર કર્યા છે. જો માર્ક જાહેર કર્યા હોય તો એ માર્કનું અમને કઈ રીતના, કઈ પદ્ધતિ, કઈ રીતે તમે અમને માર્ક આટલા આપ્યા છે અને કઈ કઈ શિફ્ટમાં કેટલા માર્ક વધ્યા છે. અમુકને એક જ શિફ્ટમાં જો 10 માર્ક વધ્યા હોય તો અમુકને 8, અમુક અમુકને 50-50 માર્ક વધ્યા છે. તો આ બધાને જે શિફ્ટમાં માર્ક વધવા જોઈએ તો એક સરખા વધવા જોઈએ અને બધાને એક સરખો ન્યાય જોઈએ. જે 98 97 માર્કવાળાને જો આ લિસ્ટમાં નામ હોય અને જેને 144 50 એ વ્યક્તિના પોતાના વ્યક્તિના ખુદ, મારા ખુદના 144 માર્ક છે, મારું આ લિસ્ટમાં નામ જ નથી. તો ખરેખર કઈ રીતના આ પદ્ધતિ આપને અપનાવી છે, તો કઈ શિફ્ટમાં કેટલા માર્ક વધ્યા છે એ માર્ક તો અમને પહેલાં જોવે, પછી અમારા માર્ક જોવે અને એ કઈ એમની શિફ્ટ વાઇઝ કેટલા કેટલા કઈ શિફ્ટમાં માર્ક વધ્યા છે એ અમને બધાને જાહેરમાં જોઈએ. જે હસમુખ પટેલ સાહેબ એમ કહે છે કે બધાના માર્ક પોતે ખાનગીમાં જોઈ શકશે, ખાનગીમાં નહીં, અમારા માર્ક અમારા છે અને આ અમારી સરકાર છે, અમારી માટે સરકાર છે, તો બધાના અધિકાર છે ને બધાને જાહેરમાં, બધાના માર્ક જાહેરમાં જોવામાં આવે.
એવું નહીં, બધાને બરોબર છે.
કોઈ પણ ખાનગીમાં અમને માર્ક જોતવા નથી. જે વ્યક્તિના માર્ક છે, અમારા જેવા એટલા સર એટલા વ્યક્તિઓ છે કે લાખો વ્યક્તિના જીવન અમારા કુરબાન છે કે અમારે
તમારા જેવા કેટલા વ્યક્તિઓ
2 વર્ષ
બે બે વર્ષથી 3 વર્ષથી અમે એટલી મહેનત કરીએ છીએ, આટલા માર્ક સુધી પહોંચ્યા. હવે 144 મારા બિના માર્ક અમારા નોર્મલાઇઝેશન વગર આટલા માર્ક 144 છે. હવે નોર્મલાઇઝેશન થઈને અમારું શું થયું? કેટલા માર્ક થયા? 6 6 વખત રિઝલ્ટ, ફાઇનલ આન્સર કી.
ફાઇનલ આન્સર કીમાં પણ ઓબાળા.
આજે ફાઇનલ આન્સર કી છે તો ફાઇનલ એટલે ફાઇનલ હોવી જોઈએ. તો ફાઇનલની ફાઇનલ કેટલી વખત?
4 વખત ફાઇનલની ફાઇનલ આન્સર કી આવી છે, તો એ આન્સર કીનો અમને એક જ વખત આન્સર કી હોય છે અને છતાંય 4 વખત આવી, તો હાલો અમને એમ છે કે 4 વખત આન્સર કી આપી એમને ફાઇનલ, તો ફાઇનલમાં એમાં ફાઇનલમાં બધાનું ચોક્કસ રિઝલ્ટ હોવું જોઈએ.
અને અત્યારે લિસ્ટ
તો હજી 35 પ્રશ્ન નથી સુધર્યા. કેમ 35 પ્રશ્ન નથી સુધર્યા?
અને
ફાઇનલ રિઝલ્ટમાં તમે માર્ક નથી મૂક્યા, કઈ રીતના માર્ક ન મૂકો?
અત્યારે જે લિસ્ટ જાહેર કર્યું એના માર્ક આપવામાં આટલી વાર કેમ?
અને જે તમે જો નોર્મલાઇઝેશન થઈને એમને લિસ્ટ જાહેર કર્યું, બરોબર છે, કાંઈ વાંધો નહીં, એમને લિસ્ટ જાહેર કર્યું, પણ એમને માર્ક તો પહેલાં એમને માર્ક બધાને નોર્મલાઇઝેશન કરીને આપ્યા છે. નોર્મલાઇઝેશન કરીને માર્ક આપ્યા, માર્ક કરી કેટલી શિફ્ટમાં કેટલા કેટલા માર્ક વધ્યા છે.
અત્યારે તમે રજૂઆત કરેલી છે, રજૂઆતનો જવાબ અથવા તો તમારી યોગ્ય જે માંગણી છે સંતોષ થાય નહીં તો શું કરશો?
હા, તો અમે કંઈક આનું આગલું પગલું પણ કરી શકીએ એમ છીએ. અને આગલા સમયમાં જો અમે સોમવાર સુધીનો સમય આપેલો છે, સોમવાર સુધીમાં જો આની રજૂઆત કંઈ ન થાય તો અમે બધાય વિધાનસભા ગાંધીનગરમાં બધાય મળીશું અને બહોળી સંખ્યામાં આ સરકારને કદાચ એવું પણ હશે કે આવડા અમને આટલા સમયના અમને તો ટેવાઈ ગયા છે કે આંદોલન કરવાનું. આંદોલન નહીં, આંદોલન અમે સરખી અને સીધી રીતે અમારી પ્રેરણા રૂપ જ કરીએ છીએ.
શાંતિપૂર્વક, શાંતિપૂર્વક.
કમલેશભાઈ નામ છે મારું અને અમે બોટાદ જિલ્લામાંથી દરેક ઉમેદવારો જે છે એ આવ્યા છે આજે 2/8/2024ના દિવસે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે કે ફોરેસ્ટ ગાર્ડમાં જે એક્ઝામ લેવાની છે એ પરીક્ષા જે રિઝલ્ટ મૂક્યું છે એ અન્યાયી છે. બીજું કે એમાં જે માર્ક છે, માર્ક રજૂ કર્યા છે એમાં પણ નોર્મલાઇઝેશન સાથે ખરેખર માર્ક હોવા જોઈએ. સરકારે અગાઉ પણ ઘણી વખત પેપર ફોડ્યા છે અને એ પેપર ફોડવાથી એમને થયું કે પારદર્શકતા જળવાઈ જશે, પરંતુ પારદર્શકતાના નામે મીંડું છે. સીબીઆરટી દ્વારા એક્ઝામ લેવાય છે. જે સીબીઆરટી છે એ પ્રાઇવેટ કંપની છે, જે સરકારનું જે બ્યુરોક્રેસી છે તેનું માનતા નથી અને એ રીતે આ લોકો આયોજન કરે છે. બીજું કે અન્યાયી જે નોર્મલાઇઝેશન છે એની સાથે માર્ક લિસ્ટ મૂક્યું નથી, એ અમારો મેઇન પ્રશ્ન છે. સીબીઆરટી રદ કરવામાં આવે. દરેક વ્યક્તિને સીસીની એક્ઝામ હોય કે કોઈ પણ એક્ઝામ હોય દરેકને અન્યાય થવાનો છે. અને બીજું કે ટેટ ટાટના ઉમેદવારો એક વર્ષથી આંદોલન કરી રહ્યા છે, ઢસડાય છે દેશનું ભાવિ, શાળાઓને કંઈ ખબર નથી શું હવે આવું મગજ વગરના આવું બેહાર દીધા છે. કાંઈક તો સમજો, સંવેદનશીલ સરકાર, શું સંવેદનશીલ સરકાર? કશું જ નથી ભાઈ. સંવેદનશીલ સરકાર જો હોય તો કોઈ દી સ્ત્રી ઢસડાય? એ ટેટ ટાટના ઉમેદવારો હવે અમે મેદાને ઉતર્યા છીએ ફોરેસ્ટના વાળો, હવે ફોરેસ્ટવાળાના ઉમેદવારો અત્યારે અમે શાંતિથી આંદોલન કરવા માટે આવ્યા છીએ, પણ જો અમારા નિયમો અથવા તો અમારા જે પ્રશ્નો છે એનો રજૂઆત ન સ્વીકારી તમે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અત્યારે છીએ, પરંતુ અમે ભગતસિંહના માર્ગે પણ ક્રાંતિકારી પગલું ભરી શકીશું. આટલી અમારું કહેવું છે.